પોતાના બેસ્ટ ફ્રેન્ડ તરીકે દર્શાવવા માંગે છે અને એની સ્ટ્રેટેજિક હિતો, કેમ કે સાઉથ ઇસ્ટ એશિયાની અંદર ચીન અને ભારત આ બે દેશો જે આગળ વધી રહેલી સત્તાઓ છે, મહાસત્તાઓ છે, એને કંટ્રોલ કરે, એને કાબુમાં રાખવા માટે પાકિસ્તાનને પોતાના બગલ બચ્ચું તરીકે બાજુમાં દબાવીને અમેરિકા સતત ભારતને ઉશ્કેરણી થાય એવા કાર્યવાહીઓ કરી રહ્યું છે. બીજી તરફ એ પણ આપણે સમજવું રહ્યું કે ઈરાનની અંદર જે આજે આણ્વિક એનરિચમેન્ટ જે શરૂ થયું કે પછી પાકિસ્તાનમાં જે શરૂ થયું, એની બધાની પાછળ એના મૂળમાં ક્યાંક ને ક્યાંક અમેરિકા રહેલું છે. અમેરિકાની એટમ્સ ફોર પીસની જે 1970-80ની જે પોલિસી હતી એના અંતર્ગત જ ઈરાન અને પાકિસ્તાનની અંદર આણ્વિક એનરિચમેન્ટ શરૂ થયું. ઈરાનની પાસે આજે જો અણુ ટેકનોલોજી છે કે થાય છે એવી જે વાત થઈ રહી છે, એની પાછળ પણ પાકિસ્તાનના એક્યુ ખાન કે જેણે અણુ ટેકનોલોજી ઈરાનને અને નોર્થ કોરિયાને વેચી, એ બાબતે કોઈ શંકાને સ્થાન નથી. એની ઉપર કેટલાય રિસર્ચ પેપર લખાઈ ચૂક્યા છે. એટલે એક તરફ અમેરિકાના સ્પોન્સરશીપથી, અમેરિકાના એટમ ફોર પીસના પ્લાનથી ઈરાન પાસે શરૂ, ઈરાન અને પાકિસ્તાન બંને દેશો કે બંને જે દાવો કરી રહ્યા હતા કે અમે ઇસ્લામિક અણુબોમ્બ અમારી પાસે છે, અને પાકિસ્તાન પાસે તો જગવિદિત વાત છે કે 200થી વધુ અણુશસ્ત્રો છે, અને આ બંને દેશોમાં રહેલા અણુબોમ્બ એ સમગ્ર વૈશ્વિક શાંતિ માટે ખતરારૂપ છે. કેમ કે ત્યાં રહેલા ઇસ્લામિક રેડિકલ એક્સ્ટ્રીમિસ્ટ જે લોકો છે એ લોકો ક્યારે પણ જો આ અણુબોમ્બ પર એમનો, આ અણુ હથિયારો ઉપર એમનો કબજો થઈ જાય તો વિશ્વમાં શું થશે એ તો ખરેખર વિચારવા જેવું છે. એટલે અને આના બેકડ્રોપમાં તમે જાઓ તો એની તકનીકીના વિકાસ માટે એ અમેરિકાએ છુપી રીતે પાકિસ્તાનને મદદ કરી છે અને પાકિસ્તાને પછી છુપી રીતે નોર્થ કોરિયા અને ઈરાનને મદદ કરી છે. એટલે આ કેવું છે કે જે પોષતું તે મારતું. એક તરફ અમેરિકા, ઈરાન, સાહેબે જે રીતે વાત કરી કે ઈરાન ઈરાક યુદ્ધ વખતે ઈરાનની તરફે અમેરિકા લડ્યું, એટલે અમેરિકા શું છે કે એના પોતાના અમેરિકન ઇન્ટરેસ્ટ અને બહુ વધારે પડતું સ્વાર્થીપણું, એનો દંભ, એ બધાના ચક્કરમાં ક્યારે કોને બ્લાઇન્ડલી સપોર્ટ કરી જાય અને શું કરે, કયા દેશમાં ક્યારે વિનાશ વેરે, એની કોઈ હવે એની સત્તાની અને એના સત્તા લોભની કોઈ મર્યાદા નથી રહી. બીજી તરફ ઇઝરાયેલ એક અમેરિકાના ટીપ ઓફ સ્પિયર તરીકે અમેરિકન ઇન્ટરેસ્ટને એક્સટેન્ડ કરી રહ્યું હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. જેમ વારે વારે ઇઝરાયેલ પોતે યુદ્ધમાં ઝોકાઈ રહ્યું છે અને એની પાછળ જે રીતે પ્રેસિડેન્ટ ટ્રમ્પનું બેકિંગ, એ ખબર નહીં શું થઈ રહ્યું છે વૈશ્વિક સ્તરે. પરંતુ એક તરફ તમને એવું લાગે કે અમેરિકાને થોડો ડર પણ લાગી રહ્યો છે કે અમેરિકા એ ડરે છે કે જો ખરેખર ઈરાન પાસે ન્યુક્લિયર મિસાઇલ હશે અને એ અંતિમ છોર, જો ઈરાન એક એવા એક્સ્ટ્રીમ પરિસ્થિતિમાં જતું રહે કે એ ન્યુક્લિયર મિસાઇલ વાપરવાની, કેમ કે અમેરિકા ખુલ્લેઆમ અત્યારે ઇઝરાયલની મદદે આવ્યું છે અને સાંભળ્યું છે કે એનું આણ્વિક ન્યુક્લિયર વડે સંચાલિત જે કેરિયર છે, કેરિયર સ્ટ્રાઇક ગ્રુપ નિમિત્ત, એ એમણે ઓલરેડી ઇઝરાયલની મદદ માટે મોકલી ચૂક્યા છે. એટલે અમેરિકાની મદદ જો ઈરાન એમ કે, ઈરાન ઓલરેડી એવું કહી પણ રહ્યું છે કે જો અમેરિકા મદદ કરશે તો પછી અમે છેલ્લું પગલું લેતા અચકાશું નહીં. એટલે એ લોકો ગભરાયેલા તો છે, પરંતુ ઈરાન ઇઝરાયલને આગળ રાખીને ઈરાન સાથે જ્યારે કે છે ને શિખંડીને જે રીતે આગળ રાખીને લડવું પડ્યું હતું ભીષ્મની સાથે, એવી રીતે જ કંઈક આ લોકો કરી રહ્યા છે. એટલે ઈરાન પણ ભારતનો, હું જ્યાં સુધી સમજુ છું, જ્યાં સુધી આપની જે ભારતની ડિપ્લોમસી છે ત્યાં સુધી, કે ઈરાન ભારતનો મિત્ર રાષ્ટ્ર રહ્યું છે. અને અનસ્ટેબલ ઈરાન એટલે ઈરાનની અંદર જે રીતે જો ઈરાકની જેવી હાલત થઈ, સિરિયા, ઈરાક, સિરિયા, આઈએસઆઈએલ એટલે Islamic State of Syria and Levant, ઈરાકને અમેરિકાએ ડિસ્ટેબિલાઇઝ કર્યું ને સદ્દામ હુસેનને હટાવ્યા, એનાથી જે તે સમયે આઈએસઆઈએલ બન્યું અને વૈશ્વિક શાંતિ ઉપર બહુ મોટો ખતરો એને લીધે ઊભો થયો. તો ઈરાન જો ડિસ્ટેબિલાઇઝ થાય તો પાકિસ્તાનને એમાં લાભ મળી જાય. ઈરાનનું પ્રેશરને લીધે પાકિસ્તાનનો કમસે કમ એ તરફનો વિસ્તાર શાંત હતો અને જેને લીધે ભારતમાં હવે ફરીવાર ત્યાંથી બનેલા રેડિકલ લોકોને, ત્યાંથી લોકોને રેડિકલાઇઝ કરીને લશ્કરે તૈયબાને જૈશે મોહમ્મદ પાછા ભારત તરફ મોકલવાનું ચાલુ કરે. એટલે ઈરાનની સુરક્ષા, ઈરાનની સ્ટેબિલિટી ભારત માટે ખૂબ જરૂરી છે, જેટલી વૈશ્વિક શાંતિ માટે જરૂરી છે. પરંતુ અમેરિકન ઇન્ટરેસ્ટની આગળ આજે એવું લાગી રહ્યું છે કે સમગ્ર વિશ્વ લાચાર જણાઈ રહ્યું છે. જી.
રાઈટ. જયદેવ સર, જે પ્રમાણે અમેરિકાનું સ્ટેન્ડ આપણે સમજ્યું, એવી રીતે મારે ભારતનું સ્ટેન્ડ પણ શું હોઈ શકે અને શા કારણે એવું હોઈ શકે એ પણ સમજવું છે.
જી, ખૂબ સરસ સવાલ આપે પૂછ્યો છે અને સમયની રીતે અને બધી રીતે બહુ સરસ મનન સાહેબે પણ આગળ એડ કરી દીધું એ કે પાકિસ્તાનની પરસ્તી કરવામાં, પાકિસ્તાનની સાઈડ લેવામાં પણ અમેરિકા કેટલું આગળ છે એ પણ દેખાડે છે. તેનો સતત ને સતત પોતાનો જ સ્વાર્થ સાધવાની એની જે રણનીતિ હોય છે તેને. હવે એ જ વાતને આગળ લઈને આપણે જો ભારતની વાત કરીએ તો ઈરાન સાથે અલાઇનમેન્ટ કરીને ભારતને કશું મળવાનું નથી. ઇઝરાયલ સાથે જો ભારત પોતાની જાતને અલાઇન કરે છે તો યસ, વૈશ્વિક ફલક ઉપર એક મજબૂત મિલિટરી મિત્ર ભારતને મળે છે. ઇન્ટેલિજન્સની રીતે ખૂબ જ સારી સચોટ ઇન્ટેલિજન્સ આપનાર એક મિત્ર મળે છે. અને સારા ખરાબ કોઈ પણ એ સમયમાં ભારતે જ્યારે અણુ પરીક્ષણો કર્યા ત્યારે પણ ભારતની પડખે રહીને ભારતની વિરુદ્ધ કોઈ વાત ના ચલાવી લેનાર એવો મિત્ર ઇઝરાયલ ભારતને મળે છે. પણ અત્યારે જે ઇઝરાયલ કેટલાય બધા મોરચા તરફની લડાઈઓ લડી રહ્યું છે ત્યારે ભારત ખુલીને પ્રત્યક્ષ રીતે મિલિટરીલી કે ફાઇનાન્શિયલી કે બીજી કોઈ રીતે સીધો સપોર્ટ ઇઝરાયલને કરશે તેવું નહીં કરે. અને એ વ્યાજબી પણ એટલા માટે છે કે ભારતની અત્યારે વૈશ્વિક ફલક ઉપર જે જગ્યા છે, જે સ્થાન છે, એને માન આપતા આપતા ભારતે વૈશ્વિક શાંતિની જ વાત કરવી જોઈએ. પણ યસ, આઈડિયોલોજીકલ સપોર્ટ ભારતનો ઇઝરાયલ સાથે હંમેશાને માટે રહેશે. એક વધારે કારણ એમાં એ પણ ખરું કે ઈરાને કઈ રીતે એક સમયે ભારત અને ઈરાન વચ્ચેની જે પાઇપલાઇન હતી એ પાઇપલાઇન સમયે કેવું ટાલમટોલ કર્યું હતું ચીનના દિશા નિર્દેશથી, તો એ જોતા ડેફિનેટલી ભારત વધારે અલાઇન્ડ ઇઝરાયલ તરફ હશે, પણ ખુલીને નહીં, આઈડિયોલોજીકલી અને સપોર્ટની રીતે ચોક્કસ. અને એ જ વાતનું દ્રષ્ટાંત આપતું એક ટ્વીટ 2 દિવસ પહેલા પ્રધાનમંત્રીજી આપણા નરેન્દ્ર મોદીજીએ કરેલું, જેમાં તેમણે નેતન્યાહુ, ઇઝરાયેલી પ્રાઇમ મિનિસ્ટરે એમને ફોન કર્યો, ચિત્તાર આપ્યો અને એમાં કઈ રીતે ભારતે વૈશ્વિક શાંતિની વાત કરી, વહેલામાં વહેલું નોર્મલસીની વાત કરી, તેવું ટ્વીટ પ્રધાનમંત્રીજીએ પણ કર્યું છે.
રાઈટ. મનન સર, આપની પાસે એ સમજવું છે કે આ બંને દેશો વચ્ચેના યુદ્ધની કે બંને દેશો વચ્ચે જે હુમલાઓ થઈ રહ્યા છે એની ગ્લોબલી ઇફેક્ટ શું આવી શકે?
અત્યારે જે રીતે લાગી રહ્યું છે કે ક્રૂડ ઓઇલના ભાવમાં 11% જેવો વધારો ઓલરેડી આવી ચૂક્યો છે, એટલે એ જોતા બીજી તરફ હોર્મુઝની ખાડી બંધ કરવાનું ઈરાન ધમકી આપી ચૂક્યું છે. હુથી વિદ્રોહીઓ જે ઈરાન તરફથી ક્યાંક ને ક્યાંક સમર્થિત છે, એમના દ્વારા પણ એવો સંકેત આવ્યો છે કે તે લોકો હુમલાઓ વધારશે અને સુએઝ નહેરને બંધ કરી દેશે. એટલે સુએઝ નહેરનો જે પેસેજ જે ખુલ્યો હતો સમવોટ ચાઇના અને બીજા કેટલાક દેશો માટે, એ હોર્મુઝની ખાડી કે જ્યાંથી અત્યારે નોર્મલસી હતી ત્યાં ઈરાન પોતે પોતાની પ્રેશર વધારી શકે છે. અને બીજી તરફ ક્રૂડ ઓઇલના માર્કેટની અંદર, કેમ કે અત્યારે તમે જુઓ તો ક્રૂડ ઓઇલનું જે ઉત્પાદન છે મોટાભાગનું મિડલ ઇસ્ટમાં થતું હોય છે, તો મિડલ ઇસ્ટ જ્યારે ડિસ્ટેબિલાઇઝ થાય તો ક્રૂડ ઓઇલનું માર્કેટને અસર પહોંચે તો ચોક્કસપણે વૈશ્વિક ઇકોનોમીમાં ઘણી મોટી અસર થાય. હવે આગળ જતા અત્યારે જુઓ, ભલે સોશિયલ મીડિયામાં એવા ન્યૂઝ ચાલી રહ્યા છે કે એવી અફવાઓ ચાલી રહી છે કે કદાચ ઈરાન પર ન્યુક્લિયર હુમલો કરશે, પણ ન્યુક્લિયર હુમલો એકચ્યુઅલી ઈરાન પર કરશે નહીં. ઈરાનના તમે જ્યારે કોઈ દેશના આણ્વિક ઠાણા ઠેકાણાઓ પર હવાઈ હુમલાઓ કરો તો સપોઝ ઇવન ન્યુક્લિયર એનર્જી ત્યાં બનતી હોય તો પણ જો એનું ત્યાં રિએક્ટર હોય, રિએક્ટર પર જ્યારે હુમલો થાય તો એ રિએક્ટર અનકન્ટ્રોલ્ડ એક્સપ્લોઝન થાય અને એને માટે ટૂંકમાં અણુશસ્ત્રો તમારે બહારથી ન દાગવા પડે. એટલે એવા મને સાઇન્સ મળી રહ્યા છે. એવા જે રીતે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પનું ટ્વીટ આવ્યું હતું કે લોકોએ ઈરાનનું જે પાટનગર છે ત્યાંથી દૂર જતા રહેવાની જરૂર છે. બીજી તરફ ઇઝરાયલ તરફથી પણ એવા સાઇન્સ આવી રહ્યા છે. એટલે આજની રાત હું માનું છું ત્યાં સુધી ખૂબ અઘરી છે. તમને કેટલાક વિડીયોઝ પણ એવા પણ મેં જોયા કે જેમાં ઈરાનના પાટનગરથી બહાર નીકળતા મોટી સંખ્યામાં ગાડીઓ દેખાઈ રહી હતી રાતના સમયે. એ જોતા જો કદાચ ઈરાનના જે પાટનગરની આજુબાજુમાં રહેલા આણ્વિક શસ્ત્રો બનતા હોય કે પછી તેની ન્યુક્લિયર પાવર સ્ટેશન હોય, ત્યાં જો ઇઝરાયલ હુમલો કરશે, જે રીતના ઇઝરાયલ ટાર્ગેટેડ હુમલાઓ કરવાની તાકાત ધરાવે છે એ જોતા બેલેસ્ટિક મિસાઇલ વડે જો ત્યાં હુમલો થશે તો ઓલમોસ્ટ એક અણુ હુમલો, એટલે કે જે નાગાસાકી હિરોશીમામાં જે થયું હતું કે પછી ફુકુશીમાનું જે ન્યુક્લિયર રિએક્ટર લીક થયા પછી જે થયું હતું કે પછી ચેર્નોબિલ, તમને યાદ હશે ચેર્નોબિલનું રિએક્ટર જ્યારે રશિયામાં લીક થયું ને જે ત્રાસદી થઈ હતી, એવી મોટી ત્રાસદી ઈરાનમાં જોવા મળશે. અને એ આજનો દિવસ બહુ મહત્વનો છે, આજનો અને કદાચ મે બી કાલનો દિવસ, કેમ કે આટલા ક્લિયર સાઇન્સ જ્યારે આવ્યા છે અને નો ડાઉટ ઈરાન સંધિ કરવા તરફ આગળ વધી રહ્યું છે. ઈરાન તરફથી એવા મેસેજીસ જઈ રહ્યા છે સતત અમેરિકાને કે અમારી સંધિ કરાવો, અમારા યુદ્ધ વિરામ કરાવો, પરંતુ આપણે કહી ન શકીએ આજે રાત્રે શું થશે.
Okay.
અમેરિકા, હું સમજુ છું ત્યાં સુધી ઇઝરાયલને ઈરાનના પ્રેસિડેન્ટને, એટલે ઈરાનના જે સુપ્રીમ Leader છે અયતોલ્લાહ ખામેની, એને એસેસિન કરવાથી રોકી રહ્યું છે અને બીજી તરફ આણ્વિક જે ફેસિલિટીઝ છે તેના પર હુમલો કરવાથી પણ રોકી રહ્યું હોય એવું અત્યારે સાયન્સ મળી રહ્યા છે.
Right. Okay.
પરંતુ ઇઝરાયલનો ઈરાદો ચોખ્ખો છે, સાફ છે અને આવતા 1 થી 2 દિવસમાં કદાચ કંઈક બહુ મોટી ઘટના ઘટી શકે.
Right sir. Okay sir, thank you so much Manan sir અને જયદેવ સર, આપ બંને અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ માટે. આ સાથે આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
India tech partner ફોનવાલે presents tech capital માં આપનું સ્વાગત છે. ફોનવાલે જેમ આપણને ટેકનોલોજી અને લેટેસ્ટ ટેક પ્રોડક્ટ્સની સાથે કનેક્ટેડ રાખે છે, એમ ટેક capital માં પણ તમને ટેકનોલોજી રિલેટેડ બધી જ ઇન્ફો મળી જવાની છે. જેમ કે આ અઠવાડિયામાં કઈ નવી ટેક પ્રોડક્ટ લોન્ચ થઈ છે, તમારા કામમાં આવતી એપ્લિકેશન્સ અને ફીચર્સ, નવા આવેલા પ્રોડક્ટ્સનો રિવ્યૂ સહિત બધું જ. અને એટલે જ આપણે સૌથી પહેલા વાત કરીશું ન્યૂ ટેક ઇન ટાઉનની, એટલે કે કઈ એવી પ્રોડક્ટ જે માર્કેટમાં નવી આવી છે. જેમાં સૌથી પહેલા આપણે વાત કરીએ મોટોરોલાની. મોટોરોલાનો મિડ રેન્જ ફોન માર્કેટમાં નવો આવ્યો છે, મિડ રેન્જ સ્માર્ટફોન એજ 60. મોટોરોલાએ ભારતમાં પોતાનો નવો mid range smartphone Edge 60 launch કર્યો. તેની કિંમત 26,000 રૂપિયાની આજુબાજુ છે, 25,999 રૂપિયા. 50 મેગાપિક્સલ ટ્રિપલ કેમેરા સેટઅપ, 5500 એમએએચની બેટરી. આ ફોન પોકો X7 pro અને વનપ્લસ નોર્ડ 4 જેવા ફોન સાથે ટક્કર લેશે.
આ ફોન 17 જૂન 2025થી ફ્લિપકાર્ટ, મોટોરોલાની સત્તાવાર વેબસાઇટ અને રિલાયન્સ ડિજિટલ જેવા ઓફલાઈન સ્ટોર્સ પર ઉપલબ્ધ થશે. આ ફોન બે સ્ટાઇલિશ કલર્સ પેન્ટોન જિબ્રાલ્ટર સી અને પેન્ટોન શેમરોકમાં લોન્ચ કરવામાં આવ્યો છે. બંનેમાં વીગન લેધર ફિનિશ છે. એજ 60ની ડિઝાઇન મોટોરોલાની એજ સિરીઝના બાકીના ફોન જેવી જ છે. વીગન લેધર બેક તેને સ્ટાઇલિશ અને પ્રીમિયમ બનાવે છે. આ ફોન IP68 અને IP69 rating સાથે આવે છે, એટલે કે ધૂળ અને પાણીમાં ફોનને નુકસાન નહીં થાય. MIL STD 810H certification પણ છે. સ્ક્રીન પર Corning Gorilla Glass 7i protection પણ છે, જે આ ફોનને સ્ક્રેચ અને તૂટવાથી બચાવે છે. એજ 60માં 6.67 inch 1.5K quad curved POLED display છે, જે 120 હર્ટ્ઝ રિફ્રેશ રેટ સાથે સરળ સ્ક્રોલિંગ અને એનિમેશનની સુવિધા આપે છે. તે જ સમયે તેની ટોચની બ્રાઇટનેસ 4500 નીટ્સ છે, જેનો અર્થ એ છે કે સ્ક્રીન સૂર્યપ્રકાશમાં પણ સ્પષ્ટ રીતે દેખાશે. ડિસ્પ્લેમાં HDR10+ support, 100% DCI P3 colour gamut અને SGS આઈ કેર સર્ટિફિકેશન છે, જે આંખોને નુકસાન ઘટાડે છે. ઉપરાંત Smart Water Touch 3.0 technology ભીના હાથે પણ સ્પર્શને સરળ બનાવે છે. સ્પેસિફિકેશન્સની વાત કરીએ તો રેમ આ ફોનમાં 12 જીબીની મળવાની છે અને સ્ટોરેજ 256 જીબીની ઓપ્શન ઉપલબ્ધ છે. પ્રોસેસર મીડિયાટેક ડાયમેન્સિટી 7400નું છે. રિયર કેમેરા 50 મેગાપિક્સલ પ્લસ 50 મેગાપિક્સલ પ્લસ 10 મેગાપિક્સલનો મળશે. ફ્રન્ટ કેમેરા તમને 50 મેગાપિક્સલનો મળવાનો છે. બેટરી 5500 એમએચની મળશે. ડિસ્પ્લે 6.67 ઇંચીસની, એટલે કે 16.94 સેન્ટીમીટરની મળવાની છે. ડિસ્પ્લેની ટાઈપ છે પીઓએલઈડી કર્વ ડિસ્પ્લે અને રેઝોલ્યુશન મળવાનું છે 1220 by 2712 પિક્સેલ્સનું. જો તમને 30,000 રૂપિયાથી ઓછી કિંમતનો સ્ટાઇલિશ, ટકાઉ અને ફીચરથી ભરપૂર ફોન જોઈતો હોય તો આ ફોન તમારા માટે યોગ્ય છે.